આજે વીસ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું અમારા પ્રતિનિધિ માનની નરેશભાઈ સાવલિયા માનની રાજુભાઈ બોરફરકરિયા માનની ધીરુભાઈ કોહિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌપ્રથમ પ્રથમ ઈવીએમ જે જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી

કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું કયા બૂથમાં કયા આઈડી કાર્ડ થી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડ થી કેટલાએ મત આપ્યો ચૂંટણી કાર્ડ થી કેટલાએ મત આપ્યો ઇડીસી વોટ કેટલા આપ્યો તો ટૂંકમાં આ સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એ ની અંદર કોઈ પણ બુથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની હતી એમાં હું હાજર રહ્યો સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો જોકે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિની પતાવી દીધી નવા વાઘણિયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે મોટો મોટો સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગર માં નવા વાઘણિયા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ ટકા મત વધુ પડ્યા મેં એમાં વાંધો ઉઠાવ્યો ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખ ની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો રૂપાવટી કરીને ગામ છે આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી રાઉન્ડ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો ઉઠાયો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારી કિરીટ પટેલ ની ચાર આંખની શરમ આટી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું મેં એમાં વાંધો નોંધાયો કે આ મતદાન બોગલસ છે સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવું ગામ છે કુલ છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ આણંદપુર ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન પસવાળા ગામ છે પસવાળામાં માં છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બાવણ ગામ એકોતેર ટકા મતદાન

કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને અને આ દેશ મહત્વનો છે રૂપાવટી ગામમાં મતદાન થયું અધિકારીઓ અંદર બેઠા હતા કાળ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે

આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમપાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોટે સેલો ટેપ મારી ધૂતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા રહે આદ્યા હું ઓયા સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને કિરિત પટેલ જેવા ગુંડાઓને મોં ખોટ જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન